Patan જિલ્લાના રાધનપુર ખાતે હિન્દુ સમાજ દ્વારા સંત શ્રી બ્રહ્મચારી આશ્રમ ગોતરકાના ગાદીપતિ નિજાનંદ સ્વામીનું સન્માન સમારોહ યોજાયો હતો. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે સન્માન સમારોહ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેડક્રોસ ભવન ખાતે સંત નિજાનંદ સ્વામીની અયોધ્યા ખાતે બનેલ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા મળતા અયોધ્યા ખાતે પ્રતિષ્ઠામાં હાજરી આપવા જતા સંત ગોતરકા ગાદીપતિ નિજાનંદ સ્વામીનું રાધનપુર, સાંતલપુર સમી તાલુકાના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓગણીસો નેવુંના કાર સેવકો સાથે કામ કરી રામ મંદિરમાં નિર્માણની અંદર હંમેશ માટે કામગીરી કરનાર ક્રાંતિકારી સંત નિજાનંદ સ્વામી અયોધ્યા જતા પહેલા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને નજુપુરાના રામ આશરાના સંત બટુક મોરારી બાપુની ઉપસ્થિતિમાં અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં હિન્દુ સમાજ દ્વારા સન્માન સમારોહ યોજાયો, જેમાં રાધનપુર રામ સેવા સમિતિ, સુરભી ગૌશાળા, ભારત વિકાસ પરિષદ, ભાજપ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા ક્રાંતિકારી સંત નિજાનંદ સ્વામીનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.